Hello my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજે હું આપના માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને રિલેટેડ આગળ શું કરવાનું છે તે બધી જ નોલેજ લઈને આવી છું. અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં ઘણા બધા એવું વિચારતા હોય છે કે બહુ ભૂખ્યું રહેવાનું હોય છે, આખો દિવસ આખી રાત કે 24 કલાકના ફાસ્ટિંગ કરવાના હોય છે. હકીકતમાં એવું કંઈ હોતું નથી. તમે ફાસ્ટિંગનો ટાઈમ જે રીતના લંબાવશો એ રીતના જ એનો ટાઈમ સેટ કરવાનો હોય છે કે પહેલાં શરૂઆતમાં 12થી 12 કલાકનો કરવાનો છે, પછી 10થી 14 કલાકનો કરવાનો છે, પછી 8થી 16 કલાકનો કરવાનો છે. એમાં 16 કલાક ફાસ્ટિંગ આવશે ને 8 કલાકની અંદર તમારે જમવાનું આવશે. એ જ રીતે જે ટાઈમ ઓછો છે એમાં તમારે જમવાનું આવશે ને જે સમય ઝાઝો છે એમાં તમારે ફાસ્ટિંગ કરવાનું આવશે. તો એને ધીરે ધીરે બબે કલાક લંબાવીને તમે એને 4 કલાકમાં જમવાનું અને 20 કલાકમાં ફાસ્ટિંગ સુધી પણ લઈ જઈ શકો છો. પણ એના માટે દર વીકમાં બબે કલાકનો ટાઈમ વધારવાનો છે ફાસ્ટિંગનો. ડાયરેક્ટ એક સાથે વધારી નથી દેવાનો. તમારે ધીરે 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 ફાસ્ટિંગને લંબાવીને તમે 24 કલાકનું પણ ફાસ્ટિંગ કરી શકો છો અને 2 દિવસનું પણ કરી શકો છો, પણ એ બધું ધીરે ધીરે કરવાનું છે. જેમ કે લોકો વિચારતા હોય છે કે ભૂખ્યા રહેવાથી આપણને તકલીફ થશે, પણ જ્યારે તમે ધીરે ધીરે તમારા શરીરને બધી આદત પાડશો તો શરીરને કોઈ તકલીફ પડશે નહીં અને તમને પણ કોઈ જાતની તકલીફ નહીં થાય. જ્યારે તમે બબે કલાક ધીરે ધીરે વધારીને લઈ જશો ત્યારે શરીરને એ ટાઈપની આદત પડી જશે કે એટલા સમય સુધી એ ભૂખ્યું રહી શકે એમ થઈ જાય. એકસાથે તમારે આદત પાડવાની નથી કે એકસાથે ભૂખ્યું રહેવાનું પણ નથી. અને જ્યારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય ત્યારે તમે બધા જ જાતના ફ્રૂટ્સ, કઠોળ, પછી કાચા સલાડ અને જાર બાજરાનો રોટલો, પછી જે એવા પદાર્થો છે જેમાં બહુ ફેટ નથી એ બધું જ તમે ખાઈ શકો છો. જેમ કે જાર બાજરાનો રોટલો છે, ચણાનું પુડલું છે, મકાઈનો રોટલો છે કે પછી કઠોળ છે, પછી દાળ ભાત તમે લઈ શકો છો, પણ માત્ર એક નાની વાટકી. ખીચડી પણ તમે લઈ શકો છો, પણ એ પણ એક નાની વાટકી, એનાથી વધારે નથી લેવાનું. અને કોઈ પણ તમે ફ્રૂટ્સ ખાઓ છો તો એ તમે ધારો એટલા ખાઈ શકો છો, પણ બસ એને તમે કેવી રીતે ખાઓ છો એ તમારે ધ્યાન રાખવાનું છે. ફ્રૂટ્સ હોય તો એને કટ કરીને ખાવાના છે, એનો જ્યુસ બનાવીને નથી લેવાનો. અને શેરડીનો રસ પણ તમે અઠવાડિયામાં વીકલી 2-3 ગ્લાસ પી શકો છો, એનાથી વધારે નથી લેવાનો. અને તમે જ્યારે જમવા બેસો છો ત્યારે તમારે સ્પેશિયલી કાચું સલાડ પહેલાં ખાવાનું છે અને પછી જ જમવાનું લેવાનું છે. બની શકે તો રોટલી સાવ બંધ કરી દેજો અથવા તો કમસે કમ એક રોટલી ખાઈને તમે ચલાવી લેજો. એની જગ્યાએ તમે જાર બાજરાનો રોટલો લઈ શકો છો, મકાઈનો રોટલો લઈ શકો છો, ચણાનો રોટલો પુડલું બનાવીને લઈ શકો છો, કાચા સલાડ લઈ શકો છો, ફ્રૂટ ભરપૂર ખાઈ શકો છો. અને સાથે જ તમને મેં કીધું એમ કે તમે દાળ ભાત ખીચડી પણ એક નાનું બાઉલ, નાની એક કટોરી લઈ શકો છો. સાથે જ તમે દૂધ, ઘી, પનીર, માખણ બધી જ વસ્તુ ખાઈ શકો છો. એના માટે કોઈ પરેજ રાખવાની જરૂર નથી કે કોઈ મનાઈ નથી. તમે દૂધ ઘી ખાવાથી ક્યારેય વજન વધતો નથી. જે પણ તમને એવું કહેતા હોય કે ઘીમાં ફેટ વધારે છે, ઘી, દૂધ, પનીર એ કોઈ વસ્તુમાં ફેટ વધારે હોતો નથી, એ બધું જ તમે ભરપૂર ખાઈ શકો છો. અને સાથે જ તમે જ્યારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય ત્યારે કમસે કમ 3થી 4 લીટર પાણી પીવાનું છે. એની સાથે તમારે બ્લેક સોલ્ટ એટલે કે મીઠું, જે કાળું મીઠું કહેવામાં આવે છે, એ બ્લેક સોલ્ટ અને સાથે ગુનગુનું પાણી, એમાં મધ નાખીને, લીંબુ નિતારીને, એનું પણ તમે મેં મારી ચેનલમાં એનો વીડિયો નાખેલો જ છે, તમે જોઈ શકો છો. એવી રીતે મિક્સ કરીને તમે સવારના ટાઈમે પી શકો છો. દિવસ દરમિયાન તમે 2થી 3 વખત જ્યારે પાણી લ્યો છો, જ્યારે અલગથી લ્યો છો, 3-4 લીટર તો પીવાનું જ છે, પણ એ દરમિયાન તમારે જ્યારે તમે દિવસ દરમિયાન જ્યારે એ પાણીને પીવાની કોશિશ કરો છો ત્યારે એમાંથી 2થી 3 વખત દિવસ દરમિયાન તમે એ પાણીને ગ્લાસમાં કાઢી તેમાં બ્લેક સોલ્ટ નાખી એમાં લીંબુ નિતારીને પણ પી શકો છો. સાથે તમે black tea, black coffee, green tea એ બધું લઈ શકો છો. બસ ફાસ્ટિંગ દરમિયાન તમારે દૂધવાળી કે ચાવાળી દૂધ કોફી, ચા કોફી નથી લેવાનું. અને જ્યારે પણ તમે કઠોળને એવું બધું લ્યો છો ત્યારે તમે એને ડાયરેક્ટ ભાવે તો ખાઓ, નહીંતર તમે એનામાં ટમેટું છે, ડુંગળી છે, મીઠું, મરચું, મસાલો બધું નાખી અને એમાં લીંબુ નિતારીને તમે એની ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. સાથે સાથે તમે જ્યારે ફ્રૂટ્સ ખાઓ છો તો સવારના ટાઈમે ફ્રૂટ્સ ખાવાનું વધારે પ્રેફર કરો, કેમ કે જ્યારે તમે સવારના ટાઈમે ફ્રૂટ્સ ખાઓ છો તો એ તમારું વજન ઉતારવામાં તમને મદદ કરશે. બહુ જલ્દીથી જલ્દી તમારું વજન ઓછું થશે, કેમ કે સવારના ટાઈમે તમે જે પણ ફ્રૂટ્સ ખાઓ છો તે બહુ હેલ્ધી છે તમારા ખોરાક માટે પણ. અને તમને જે સમયબદ્ધ બનાવેલો છે તમે કે મારે 10 વાગ્યા પછી નાસ્તો કરવો છે, તો 10 વાગ્યે તમે નાસ્તામાં રોટલી, ભાખરી એ ખાવાની જગ્યાએ તમે ફ્રૂટ્સ ખાઈ શકો છો, જેથી કરીને તમારા 2-3 કલાકનો ટાઈમ પણ ફાસ્ટિંગનો લોંગ થશે. કારણ કે જ્યારે તમે ફ્રૂટ્સ ખાઓ છો ત્યારે એ સીધું અનાજ નથી, તો તમારે સાંજે પણ તમે ગમે તે ટાઈમે જમતા હોય એ ટાઈમે તમે શાંતિથી જમી શકો. તમે સવારમાં 10 વાગ્યામાં તો જો ભાખરી રોટલી ખાઈ લેશો તો તમે 4-5 વાગ્યે તમારે જમી લેવું પડશે ને 4-5 વાગતાની સાથે તમને જમવાનું ભાવશે નહીં, તો તમારું ફાસ્ટિંગ પણ તમને કરવાની મજા નહીં આવે. તો એના માટે તમારે બપોરે 1 વાગે, 1:30 વાગે જમવાનું છે અને સાંજે 6 વાગે, 7 વાગે જમી લેવાનું છે. 7 વાગ્યા પછી તમારે કોઈ પણ વસ્તુ જમવાની લેવાની નથી. પાણી ફરજિયાત પીવાનું છે 24 કલાક માટે, રાત્રે પણ અને દિવસે પણ પાણી 4થી 5 લીટર પીવાનું છે, જેણે પણ ફાસ્ટિંગ કરે છે તેને. અને જેને કોઈ બીમારી છે, બીપી, ડાયાબિટીસ કે કોઈ બીજી તકલીફ છે, થાઇરોઇડ કે કોઈ પણ તકલીફ છે, પોતાના ડૉક્ટરની સલાહ લઈને પછી જ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનું ડાયટિંગ ચાલુ કરવું, એમનામ ચાલુ કરવું નહીં. કેમ કે બીમારી દરમિયાન તમારે ભૂખ એટલી બધી લાગતી હોય કે જે તમે કંટ્રોલ ન કરી શકો અને ફાસ્ટિંગના લીધે તમે એ ભૂખને કંટ્રોલ કરવાની કોશિશ કરો છો તો એ તમારા શરીર પર આડઅસર થાય છે. તો એના માટે કહું છું કે ખાસ જેને દવા કોઈ પણ પ્રકારની ચાલુ છે તો એમણે એમના પોતાના ડૉક્ટરની સલાહ લઈને પછી જ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાનું, ત્યાં સુધી કરવાની જરૂર નથી. અને હવે આપણે આગળ જાણીશું કે બપોરના ટાઈમે જો કંઈ 4 વાગે ચા કોફીની આદત હોય તો ત્યારે શું કરી શકીએ. તો જેને ચા કોફીની આદત છે એ પણ એ ટાઈમે ફ્રૂટ્સ લઈ શકે છે. અને ફ્રૂટ્સ ન ખાવા હોય તો મેં જે રીતે કીધું એમ બ્લેક ટી, બ્લેક કોફી કે પછી ગ્રીન ટી તમે એ ટાઈમે લઈ શકો છો. અને જો તમે ફાસ્ટિંગ આવર્સમાં નથી અને જ્યારે તમારો જમવાનો ટાઈમિંગ ચાલુ છે ત્યારે તમે દૂધ કે પછી કોઈ પણ વસ્તુવાળી, તમે દૂધ ખાંડવાળી પણ ચા કોફી લઈ શકો છો. તેના માટે કોઈ પરેજ રાખવાની જરૂર નથી. જેને ચા કોફીની આદત છે તેમને સાવ છોડવાની જરૂર નથી. બસ 3-4 ટાઈમની આદત હોય તો એને સમય ઓછો કરીને એક ટાઈમમાં કરી નાખજો કે એક જ ટાઈમ કે બે ટાઈમ ચા પીવી, એથી વધારે ના પીવી. તો જેના કારણે તમને કોઈ તકલીફ પણ નહીં થાય અને ચા કોફીનું બહુ વ્યસન પણ નહીં રહે. ધીરે ધીરે તમારા ચા કોફીની આદત પણ ઓછી થઈ જશે અને જે તમારા લાઈફસ્ટાઈલને આસાન બનાવશે. એમ તમે ક્યાંય પણ ગયા હોય તો ઘણીવાર આપણને ચા કોફી નથી મળતી, તો જેને આદત છે એને બહુ પ્રોબ્લેમ થાય છે, તો એના આ ફાસ્ટિંગ દરમિયાન તમારે એ પણ આદત ઓછી થઈ જશે. અને સાથે જ કહું છું કે જેને પણ ઇમરજન્સી જેને વજન ઉતારવો છે તો આ કોઈ પણ એવો ખેલ નથી કે તમે ચૂટકી વગાડીને તમારું વજન ઉતરી ગયો. વજન ઉતરતા વાર લાગે જ હંમેશા. તમે ગેન કર્યું હોય વેટ તો એને કમસે કમ 12 મહિના, 6 મહિના કે પછી 3-4 વર્ષ કે 8-10 વર્ષ લાગી જાય છે. તો એ જ રીતે તમારે એને ઉતારવામાં પણ થોડો સમય લાગશે. તો કોઈ પણ જાતની ઉતાવળ કરવી નહીં. કોઈ તમને એવું કહેતું હોય કે હું તમને મહિનામાં 10-12 કિલો, 15 કિલો વજન ઉતારી દઉં ને તમે મારી સપ્લિમેન્ટ કે દવાઈઓ ચાલુ કરી દો, તો એ ખોટા ભ્રમમાં આવવું નહીં, એવી ખોટી અફવાઓમાં આવવું નહીં અને એવી ખોટી આશા રાખીને તમે દવાના ખર્ચામાં ન ઉતરો તો એ તમારા માટે ખાસ સારું છે. જેને પણ વજન ઓછું કરવું છે તે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ તમારું વજન ઓછું કરો. કોઈ જાતની ચિંતા, ડિપ્રેશન, કોઈ પણ જાતનું ટેન્શન લીધા વગર, ખોટા પૈસાનો બગાડ કર્યા વગર હલકી ફુલકી એક્સરસાઇઝ કરો, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરો અને થોડું રોજે રાત્રે વોક કરવા જાઓ જમ્યા પછી, અને ધીરે ધીરે તમારું વેઇટ ઓછું થાય મહિનામાં 3થી 4 કિલો. એ જ રીતે તમે ફાસ્ટિંગ કરો, જેથી કરીને તમારા શરીરને પણ કોઈ નુકસાન નહીં કરે. અને જેને પણ મારા વિડીયો ગમતા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા ને આવા જ વિડીયો આગળ જોવા મળે. અને જેને પણ ફાસ્ટિંગ કરવું છે તેને કંઈ પણ સમજવું હોય, કંઈ પણ જાણવું હોય તો તે મને મેસેજ કરી શકે છે. બસ આજ માટે આટલું જ. Thank you.